નમસ્કાર મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2025ને આજના ખેડૂતલક્ષી મહત્ત્વના સમાચાર વિશે માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. કૃષિ મંત્રી દ્વારા આ વર્ષ જે ખરીફ પાક છે તેના ટેકાના ભાવે નોંધણીની કાર્યવાહી વહેલાસર શરૂ કરવાની જાહેરાત કરી છે. આગામી 1 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધી, એટલે કે 15 દિવસ દરમિયાન તમે પોતાના ગ્રામ્ય કક્ષાએ જે ગ્રામ્ય કેન્દ્રો છે ત્યાં સીવીસી પાસે જઈને ઈ સમૃદ્ધ પોર્ટલ થકી ઓનલાઈન નોંધણી કરી શકો છો. આના માટે આગામી 1 સપ્ટેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ચાર પાકોની અંદર નોંધણી ઓનલાઈન શરૂ કરવામાં આવી છે તેવી આજે જાહેરાત કરી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવા માટે સરકારે ટેકાનો ભાવ પણ વધાર્યો છે. મગફળીની વાત કરીએ તો 2025 ખરીફ પાક દરમિયાન મગફળીનો ભાવ 1452 પ્રતિ મણ જાહેર કર્યો છે, જ્યારે મગનો ભાવ 1753 રૂપિયા જાહેર કર્યો છે, તેમજ અડદનો ભાવ 1560 રૂપિયા પ્રતિ મણ જાહેર કર્યો છે, જ્યારે સોયાબીનની ખરીદી 1065 રૂપિયાના પ્રતિ મણ દીઠ કરવામાં આવશે. જેના માટેની મિત્રો નોંધણી આગામી 1 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવશે અને મિત્રો 15 દિવસ સુધી તમે આમાં ઓનલાઈન અરજી કરી શકો છો. ખાસ કરી મિત્રો લાડ બધા ઘણા બધા ખેડૂત ભાઈઓ આ ટેકાના ભાવે પોતાની જણસીનું વેચાણ કરી શકે અને સારા ભાવ મેળવી શકે તેના માટે કૃષિ મંત્રીએ આ વર્ષ ખરીફ પાક દરમિયાન નોંધણી માટે શરૂઆત કરી છે. વહેલા સમય કરતાં વહેલા શરૂઆત કરી છે. હાલ મિત્રો કોઈ પાકી ખરીદી કેટલી કરશે તેની હાલ તો અપડેટ નથી આપી, પરંતુ ખાસ કરીને પ્રતિમણ અને ક્વિન્ટલના ભાવ જાહેર કર્યા છે. ગયા વર્ષની મિત્રો વાત કરીએ તો 8.53 લાખ ખેડૂતોએ ખરીફ પાકની ટેકાના ભાવે વેચાણ.